હેલો ફ્રેન્ડ્સ, તમારા સૌનું અમારી ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છીએ મિર્ચી વડા. જે આ મરચાં આવે છે તે આપણે લીધા છે. આ રીતે વચ્ચેથી કટિંગ કરીને અંદર બિયા છે તે આપણે કાઢી દીધા છે. બાફેલા બટેકા, ચણાનો લોટ, બુરુખાંડ, કોથમીર અને બેઝિક મસાલા. સૌપ્રથમ આપણે અંદરનું જે સ્ટફિંગ આવે તે બનાવીશું. તેના માટે બટેકા બાફેલા છે તે આ રીતે છીણીને આપણે મેશ કરી લઈશું. આ બટેકા આપણા સરસ છીણી દીધા છે. તેમાં આપણે મસાલો કરીશું. મરચું નાખીશું લાલ, થોડી હળદર, જે બુરુખાંડ છે તે નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, ગરમ મસાલો નાખીશું અને કોથમીર નાખીશું. જઈ હવે મિક્સ કરી લઈશું આ બધું. આ સ્ટફિંગ આપણું રેડી છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. હવે આપણે તેલ ગરમ થાય ત્યાં સુધી બેટર બનાવી દઈશું. તેના માટે આપણે ચણાનો લોટ લઈશું. લાલ મરચું નાખીશું, થોડું મીઠું નાખીશું. હવે થોડું થોડું કરીને આપણે પાણી ઉમેરીને ખીરું તૈયાર કરીશું. આ બેટર આપણું રેડી છે. હવે આપણે મરચાં અંદર આપણે સ્ટફિંગ ભરી દઈશું. આ રીતે બધા મરચાં આપણે ભરી લઈશું. તો આ રીતે આપણા બધા મરચાં ભરાઈ ગયા છે. અને આજે આપણે ખીરું બનાવ્યું હતું તેમાં ચપટી સોડા નાખીશું ખાવાનો અને તેના ઉપર ગરમ તેલ નાખી દઈશું અને મિક્સ કરી લઈશું.
હવે આપણે આ રીતનું આપણે ગ્લાસ લઈશું, તેમાં ખીરું નાખીશું. અને આપણે આ મરચું એમાં ડીપ કરી દઈશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેમાં મરચું નાખીશું. આ રીતે બધા મરચાં આપણે ગ્લાસમાં ડીપ કરીને તળી લઈશું. આ રીતે આપણે મીડિયમ ફ્લેમ ઉપર તળી લઈશું. આ રીતે થોડા બદામી કલરના થાય એટલે આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો, મરચાંનો ભજીયા એકદમ સરસ ફૂલીને તૈયાર થયા છે. આ રીતે આપણે બીજા મરચાં પણ ફ્રાય કરી લઈએ. આ મરચાં આપણા બધા તળાઈ ગયા છે, તેને સર્વ કરી લઈએ. આ મરચાં મિર્ચી વડા આપણા તૈયાર છે. તો તમે ઘરે ટ્રાય કરો. કેવી લાગી અમારી રેસીપી તે કોમેન્ટમાં જરૂર જણાવજો અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.